એસએમએલ કંપની હરામનું ખાઈ ખાય અને જેમ આવે એમ બફાટ કરે છે, લખવા માંડ્યા. શું એના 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 ઘરનો ધંધો છે, કાયદો છે, અને કોઈ કહેવાવાળું નથી.
સ્વામીનારાયણ સંપ્રદાયના સંતો હંમેશા વિવાદનું કેન્દ્ર રહેતા હોય છે, જેમાં સંતો દ્વારા સતત બફાટ કરવામાં આવતો હોય છે. વિવાદાસ્પદ નિવેદન જે છે તે હિન્દુ ધર્મના દેવી દેવતાઓને લઈને આપવામાં આવતા હોય છે અને તે વચ્ચે વધુ એક સ્વામિનારાયણ સંપ્રદાયના સંત દ્વારા એક બફાટ કરવામાં આવ્યો છે. તેના રિએક્શન શું આવ્યા છે તે અંગે ચર્ચા કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. સ્વામિનારાયણ સંપ્રદાયના એક સંત દ્વારા એવી ટિપ્પણી કરવામાં આવી હતી કે દ્વારકાના શ્રી કૃષ્ણને લઈને ટિપ્પણી કરવામાં આવી કે જો તમારે ખરેખર ભગવાનના દર્શન કરવા હોય તો તમારે દ્વારકાને બદલે સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરે જઈને ભગવાનના દર્શન કરવા જોઈએ. આ નિવેદન આવતા જ ખરેખર હિન્દુ સંગઠનોમાં રોષનો માહોલ જે છે તે સ્વામિનારાયણ સંપ્રદાયને લઈને જોવા મળ્યો હતો અને કેટલાક સમાજમાં પણ રોષની લાગણી છવાઈ ગઈ હતી અને તે વચ્ચે મોગલધામના kabrau bapu પણ રોષમાં જોવા મળ્યા હતા સ્વામિનારાયણ સંપ્રદાયને લઈને, જેમાં તેમણે કહ્યું હતું કે આ સંપ્રદાય હરામનું ખાઈ ખાઈને મોટો થઈ રહ્યો છે, ખરેખર આ સંપ્રદાયને કોઈ પણ જે છે તે આર્થિક રીતે મદદ ન થવી જોઈએ, તે રીતની વાત જે છે તે મોગલધામના kabrau bapu દ્વારા કરવામાં આવી હતી. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી સાંભળી લઈએ.
જય mogal, જય મણિધર, જય વડવાળી બાપ. મોગલધામ કબરાઉથી બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિનો અવાજ છે. કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનું, સમાજ તો છે જ, પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવડે, આને હું આતંકવાદી કહું છું, કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં. અને જેને જેને ગુણગાન ગાયા છે નેતિ નેતિ કીધું. અને આજકાલની અને જેને કહેવાય કે એસેમ્બલ કંપની, આને કંપની કહું છું, એસેમ્બલ કંપની હરામનું ખાઈ ખાય અને જેમ આવે એમ બફાટ કરે છે, લખવા માંડ્યા. શું એના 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 ઘરનો ધંધો છે, કાયદો છે, અને કોઈ કહેવાવાળું નથી. કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી, અને તમામ સાધુ સંતોને કહેવાય ગયું છે કે બાપ તમે હવે અનુષ્ઠાન માથે બેસી જાઓ. જ્યાં સુધી આપણે શંકરાચાર્યને સામે માફી ન માગે, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દે, ત્યાં સુધી આને માફ નથી કરવાના. બીજી વાત, અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને બેસી જવાનું છે. એમ હું તમારા ભેળો છું અને હું બુધવારનો બેહવાનો છું, કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી જવાય તૈયાર છે. કાકા, અમારા હાથમાં બે વસ્તુ છે, તમને અમે સુધારાના બે શબ્દો આપી અને લડાઈ કરીએ તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણે એ તાકાત છે, કારણ કે અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે. એમ આ એક બાપુનો આદેશ છે અઢારે વર્ણને કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાઈ ગયા પૈસા દેવાનું બંધ કરો. આ કરોડો રૂપિયાના મંદિર મહેન બંદર જેમ આવે બફાટ કરે છે. કારણ ઈશ્વરથી મોટો દુનિયામાં કોઈ નથી. અને આ પોતાની એસેમ્બલ કંપની ચાલુ કરી દીધી છે બાપુ. અનાજટનમાં બુધવારના બેહવાના છે. સમજે, કારણ મારે વહેલું બેહવું હતું, પણ અમુક મારે ધાર્મિક કામ છે, એક બે જગ્યાએ જવાનું છે, એટલે મેં આ લેટ રાખ્યું છે. સમય આવશે તો અનશન છોડ પણ બાપુ છોડી દેશે અને કે સ્વામીની સ્વામિનારાયણના જે સંપ્રદાયનું મંદિર છે અહીંયા બેહીશ અને કે મોગલધામના પટમાં બેસી જઈશ. દુનિયાને ખબર પડે કે ચારણ શું ચીજ છે અને ચારણ ધારે કરી શકે છે. પણ હું બોલું બોલતો જ નથી. આ વિડીયો બે મિનિટનો દઉં છું એટલા માટે, કારણ કે અઢારે વરણ છે કૃષ્ણની યારે, કૃષ્ણથી મોટા કોઈ નથી. જય mogal, જય મણિધર, જય.